સુરતના Anthem Circle પાસે આવેલ ખોડલ ફાર્મ ખાતે શ્રી નંદ કિશોર આહિર સમાજની એકતાના દર્શન થયા. ચૌદ હજારથી વધુ સમાજ બાંધવોની ઉપસ્થિતિમાં ભવ્ય સ્નેહ મિલન અને આહિર સમાજ વાડીનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે શિક્ષણ અને સંસ્કાર પર ભાર મૂકતા યુવાનોને વ્યસન મુક્ત રહેવા અને તેજસ્વી તારલાઓને સન્માનિત કરી પ્રોત્સાહન આપવામાં આવ્યું. આ વાડી માત્ર ઇમારત નહીં, પરંતુ આવતી પેઢીના ઘડતર અને સામાજિક સંગઠનનું પ્રતીક બનશે તેવો હુંકાર સમાજે કર્યો છે.
હું નંદકિશોર આહિર સમાજના પ્રમુખ સ્થાને છું અને એ કમિટીનું અમે અમારી નંદકિશોર આહિર સમાજની ફરજ બજાવીએ છીએ અને હર હંમેશ અમારે એક તાતણે અમારો સમાજ જળવાઈ રહે એ હેતુથી અમે આ સ્નેહ મિલન કરી રહ્યા છીએ.
તમારી નામ સાથેની ટ્રોફી આપણે સ્ટેજની બાજુમાં જે ટ્રોફીનું કાઉન્ટર બનાવેલું છે ત્યાંથી તમે મેળવી લેશો. પોતપોતાની ટ્રોફી દરેક દાતાશ્રીઓ મેળવી લે. લાલજીભાઈ ઉકાભાઈ કાતરિયાને વિનંતી કરીશ કે ચારેય દાતાશ્રીઓનું સન્માન કરશે.
અને બાકીનું તો બધું અમારા મંત્રીએ જે પ્રમાણે જણાવ્યું એ પ્રમાણે અમારું ઓકે.
લાલજીભાઈ ઉકાભાઈ કાતરિયા,
અને અમારું સમાજનું બહુ વ્યવસ્થિત કામ ચાલે છે એ અમારે ભગવાન દ્વારકાધીશની દયા છે.
લાલજીભાઈ ઉકાભાઈ કાતરિયાને વિનંતી કરીશ કે આ ચારેય
જય દ્વારકાધીશ.
મંત્રી તરીકે આ સંસ્થામાં સેવા આપું છું.
મથુરભાઈ મોહનભાઈ વાઘમસિંહ.
આજ રોજ શ્રી નંદકિશોર આહિર સમાજ સંસ્થા, જે સૌરાષ્ટ્ર મુકામેથી આવેલા આહિર સમાજનો એક સમુદાય છે.
ત્યાર પછી મોહનભાઈ ભીખાભાઈ બલદાણિયા,
આ સમુદાય જ્યારથી સુરતમાં ધંધા રોજગાર અર્થે આવ્યા ત્યારથી લઈ અને સામાજિક અને સાંસ્કૃતિક વારસો કઈ રીતે જાળવી રખાય, શિક્ષણ ક્ષેત્રે કઈ રીતે આગળ વધી શકાય એ હેતુથી સતત ચિંતન કરતી આવી છે.
સ્વર્ગસ્થ નાથાભાઈ બચુભાઈ કાતરિયા હસ્તક વાલજીભાઈ બચુભાઈ કાતરિયા, સ્વર્ગસ્થ મણિબેન ઝીણાભાઈ વાગમશી હસ્તક ઝીણાભાઈ નાથાભાઈ વાગમશી,
આ ચિંતનને એક રૂપ આપવા માટે સમાજ સંગઠિત થયો અને સમાજે એવી નક્કી કર્યું કે સમાજમાં સાંસ્કૃતિક વારસો અને શિક્ષણ માટે આપણે શું કરવું, તો એના માટે એમની જગ્યાની વ્યવસ્થા કઈ રીતે કરવી કે બાળકોને શિક્ષણમાં લાભદાયી થાય અને સમાજ એક સાથે મળે એવું સ્નેહ મિલન થાય, જેમાં આપણા ઉજ્જવળ ભવિષ્ય ધરાવતા બાળકો હોય અને એને બિરદાવી શકાય અને સાથે સાથે જેઓ એ સરકારી ક્ષેત્રે આગળ વધ્યા છે એઓને પણ બિરદાવી શકાય.
ધનજીભાઈ રાણાભાઈ શારા અને વિવેકભાઈ બાબુભાઈ બલદાણિયા તૈયાર રહી. ચાર દાતાઓ તૈયાર રહી. મોહનભાઈ ભીખાભાઈ બલદાણિયા જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે સન્માન જે થઈ રહ્યું છે દાતાશ્રીઓને વધાવીશું. તેમના સન્માન માટે
આ હેતુથી આજ રોજ બાર હજારથી ચૌદ હજાર જેટલા લોકોનું અમે સ્નેહ મિલન સમારોહ ગોઠવ્યો છે. આ સ્નેહ મિલન સમારોહમાં ઘણા બધા દાતાઓએ આગળ દાન આપેલા હોય એમને બિરદાવવાના છે અને સાથે સાથે શિક્ષણ ક્ષેત્રે કઈ રીતે આગળ વધવાની એની વાત કરવાની છે અને સાંસ્કૃતિક વારસો જે અમારી આહિરની પરંપરા જળવાઈ રહે એ હેતુથી અમે કાર્યક્રમ કરી રહ્યા છીએ.
દરેક દાતાશ્રીઓને આપણે જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીશું. સ્વયંસેવકો ખેસ ખોલીને તૈયાર રાખે, ખેસ ખોલી.